એકલવ્ય સ્કૂલ સુલતાનપુર ખાતે યોજાયેલા વિદ્યારત્ન એવોર્ડના આ ફંક્શનમાં ઉપસ્થિત ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના પૂર્વ મહામંત્રી અને આચાર્ય શબ્દ માટે એવી લાગણી હોય કે એ સ્કૂલના આગેવાન લીડર કહેવાય કોઈ પણ સ્કૂલના, એવા આચાર્યોનું આખા ગુજરાત કક્ષાએ નેતૃત્વ કરનાર શ્રીમાન જેમ માંગરોળિયા સાહેબ, ત્યારબાદ આ સુલતાનપુર સ્કૂલને આગવી દ્રષ્ટિ આપવા માટે જે લોકો દિલથી મહેનત કરી અને પરિવારના કામને પણ છોડી અને બાળકો માટે પોતાના સમયનું, પોતાના કર્મનું યોગદાન આપતા એવા હાર્દિકભાઈ, આશીષભાઈ, સાગરભાઈ, કીર્તિબેન અને એની ટીમ, જેતપુર તાલુકામાં નેતૃત્વ પૂરું પાડતા એવા મારા રોહિતભાઈ, મારા ધર્મપત્ની ખુશ્બુબેન અને મંચ ઉપર ઉપસ્થિત સુલતાનપુર ગામના આગેવાનો, વાલીઓ, વિદ્યાર્થીઓ અને એકલવ્ય સ્કૂલનો સ્ટાફ. મિત્રો, આ સ્કૂલનું નિર્માણ કરતા પહેલાં ખૂબ મનોમંથન બાદ આ જગ્યા પસંદ કરવામાં આવી છે અને અમારા પરિવારમાંથી હું અને હાર્દિકભાઈ બે જ લોકોનો એવો મત હતો કે આપણે સુલતાનપુર અને દેવડાની વચ્ચે ભાદરકાંઠે આપણે બાળકોને રાજકોટ કે ખૂબ લાંબે મોરબી કે જુનાગઢ ન જવું પડે એવું એક સારું સંકુલ વિદ્યા સંકુલ પૂરું પાડીએ. બાકીના લોકોનું અમારા પરિવારના બીજા લોકોનું કહેવું એવું હતું કે આપણે કોઈ સિટી પસંદ કરીએ કે કોઈ એવો વિસ્તાર પસંદ કરીએ કે જ્યાં આવું જવું થોડું સરળ હોય અને ખૂબ વધારે વાહનોનું ટ્રાફિક હોય, આવન ગમન હોય, એવું આપણે કોઈ એક વિસ્તાર નક્કી કરીએ. પરંતુ અમારું બંનેનું મંતવ્ય હતું કે ના ના, આપણે અહીંયા જ કરવું છે. અને આજથી 4 વર્ષ પૂર્વે, 5 વર્ષ પૂર્વે આ નક્કી કરેલી વાત, એનું પરિણામ આજે આપ સૌની સમક્ષ છે. હમણાં જ આપણે બધા ધોરણ 10માં ગત વર્ષે પરિણામ મેળવનાર જે વિદ્યાર્થીઓ હતા એમને સન્માનિત કર્યા. એ બાળકોનું સન્માન તો છે જ, પણ સાથે સાથે વાલીઓનું અને સ્કૂલનું પણ સન્માન છે, કારણ કે ગુજરાત કક્ષાએ 99.46 ટીઆર લઈ આવી અને આ રિમોટ એરિયાની અંદર કોઈ સ્કૂલનો વિદ્યાર્થી જો સફળતા મેળવતો હોય તો એ એકલવ્ય વિદ્યા સંકુલના શિક્ષકો, હાર્દિકભાઈ અને એની ટીમ, એમનું તપ છે.
ઉપસ્થિત તમામ વાલીઓ તથા બાળકોને મારે ખાસ દસમામાં જે છોકરાઓ છે તેના માટે જ વાત કરવી છે કે દસમા ધોરણમાં જે માનો કે બાળકો છે તેઓ મહેનત તો અહીંયા સર નહીં તો બધા કરાવતા જ હોય છે, પણ છતાંય આપણે ઘરે થોડીક મહેનત વધારે કરવી પડે. હું અને ભુવા સાહેબ બંને સાથે સ્કૂલમાં બાળપણથી મિત્ર છીએ. અમે બંને ફર્સ્ટ રેન્ક માટે કોમ્પિટિશન કરતા, ફર્સ્ટ રેન્ક કોણ લઈ આવે, બરાબર? એટલે આપણે માનો કે મહેનત તો વધારે કરવી જ પડે, છતાંય તમે તમારા જે માનો કે સમય મોબાઈલ યુઝ કરવામાં વગેરે ઉપયોગ કરો તો એના કરતાં તમે વધારે વાંચવામાં તથા તો માનો કે શિક્ષકગણ જે અહીંથી સૂચના આપે તે પ્રમાણે વધારે ધ્યાન દો, બરાબર?
અભિનંદન, ખૂબ ખૂબ આભાર. અમે દિલથી આભાર માનીએ છીએ કે અમારું બાળક અહીંયા એમનું ભવિષ્ય તૈયાર કરી રહ્યું છે. અને પ્લસ હું એટલું કહીશ, અત્યારે બધા પેરેન્ટ્સ હાજર છે ત્યારે હું એટલું જરૂર કહીશ કે ફક્ત ટીચર્સ લોકો કે ફક્ત સ્ટુડન્ટ લોકો મહેનત કરશે તો નહીં ચાલે. આપણે પણ તેની સાથે, પેરેન્ટ્સ લોકોને પણ તેની સાથે મહેનત કરવી પડશે અને ત્રણેયનો ત્રિવેણી સંગમ થશે ત્યારે જ આપણું બાળક સફળ થઈ શકશે. Thank you Eklavya school, thank you.
ભારતનું ભવિષ્ય છો. ભારત માતા કી જય. શ્રી રામ જય જય શ્રી રામ. મોદી સાહેબ કહે છે ને, દેશ મહાસત્તા બનશે એટલે બનશે. જો આ બાળકોને દેશની વાતમાં કેટલું રસ છે ને આપણે બધા સામું જોઈએ છે. હું જોઉં છું, બોલો, બાળકો સિવાય કોઈને રસ નથી કઈ. આમ તો કાર્યક્રમમાં આવીને ખૂબ આનંદ છે. આનંદ એટલા માટે થયો કે બાળકો છે ને એક એક ઉત્સાહી છે. તાલી પાડવાનું તો કીધું નથી થતું, શેઠને ધણ ધણાવી નાખ્યા. જે રીતે હમણાં ધ્રુમિતભાઈ અને ધારાબેન એનું સન્માન થયું, એના વાલી છે ને વાલી, એનો જે ઉત્સાહ હતો ને અનેરો હતો. ને આટલા બધા બાળકો સાહેબ અહીંયા ભુવા સાહેબ તૈયાર કરે છે, વાલીને બસ આટલી જ અપેક્ષા હોય કે પોતાના બાળકોને સારામાં સારી સ્કૂલમાં ભણાવવા છે. એની પાછળનું શું છે કારણ કે આ જેટલા વાલીઓ બેઠા અહીંયા ખૂણામાં આટલા માતાજીઓ બેઠા છે, આ કોઈ અહીં કરોડપતિ તો નથી ભાઈ. ફીનો ફોન આવે તો શ્વાસ ચડી જાય આપણને કે લ્યો સ્કૂલેથી ફીનો ફોન આવી ગયો. પણ એ ફી ભરતા ભરતા એના મા બાપને સારું રિઝલ્ટ હાથમાં આવે ને એટલે ફી ભરવાનો થાક છે ને ઉતરી જતો. હમણાં ધ્રુમિતભાઈના પપ્પા છે ને એ પ્યોર પેટ્રોલનું એન્જિન હોય ને એમાંય થોડી નહીં, કારણ કે એને આનંદ હોય કે મારા દીકરાએ મેં જે મહેનત કરી છે ને એ કામ મારું વસૂલ કર્યું. અને કોઈ બાળકનું રિઝલ્ટ નબળું આવે ને ત્યારે એના મા બાપની હાલત એ છે ને, એ મેં મારા પપ્પાની હાલત જોઈ છે ને એની મારે તમને વાત કરવી છે. મારા પપ્પા લીલાકાથી ગોંડલ ટેમ્પો હાંકતા હતા અને એને એમ થયું કે આને સારી સ્કૂલમાં ભણાવો, એટલે લાગવગ કરીને ગોંડલ ગુરુકુળમાં મને ભણવા બેસાડી દીધી અને પાંચમા ધોરણથી બેસાડી અને 10મા ધોરણનું રિઝલ્ટ હાથમાં આવ્યું ને તો 10મામાં ટોટલ 34 માર્ક માર્યા. એને તો એમ જ હોય ને કે બહાર મોકલો છે કે ઘરનું ઉકારી નાખશે, અને કાંઈ કર્યું નહીં. મારા પપ્પાએ થોડીક વાર મારા સામું જોયું, થોડીક વાર રિઝલ્ટ સામું જોયું, ફરી થોડીક વાર મારા સામું જોયું કે આમાં કઈ નામમાં ફેર તો નથી ને એમ. તો નિરખી નામ જોયું તો એ મારું જ હતું. અને નામ જોઈને પછી મને એવું કીધું કે પાછા ટેમ્પામાં ચડી જાવ. તો એને થાક લાગતો હોય. આપણા મા બાપ છે ને એને આપણું નબળું રિઝલ્ટ આવે, એ મહેનત મજૂરી કરે અને આપણને સ્કૂલમાં ભણાવે અને આપણે રમત રાડામાં ધ્યાન દે અને જ્યારે મહેનત કરીને આપણને ભણાવ્યા હોય ને ત્યારે એને ડબલ થાક લાગી જાય. અને ત્યારે મારા મનમાં એક નક્કી થયું કે મારા પપ્પાએ મજૂરી કરીને મને ભણાવ્યો અને મેં એનું નામ રોશન ન કરી અને હવે મારે મારી જિંદગીમાં કાંઈક કરવું છે કે મારા પપ્પા છે ને મારું નામ ગૌરવથી લઈ શકે. તો કઈ એના માટે એવું જ થોડુંક છે, ભણ્યા હોય તો જ આગળ વધાય ભાઈ. કઠોર પરિશ્રમનો બીજો કોઈ વિકલ્પ હોતો નથી.